ઉનાળામાં વધુ પરસેવા થાય છે, તેથી ગરમી દરમિયાન શરીરને હાઇડ્રેટ રાખવા માટે વધુ પાણીની જરૂર પડે છે. આ સ્થિતિમાં ઉનાળામાં થતી સમસ્યાઓ, ખાસ કરીને ડિહાઇડ્રેશનથી બચવા માટે દરરોજ પૂરતું પાણી પીવું મહત્વપૂર્ણ છે. તેવી જ રીતે શરીરને ઠંડુ રાખવા માટે ઘરે બનાવેલ નેચરલ જ્યુસ પણ પીવો. ગરમીમાં અચાનક વધારો થવાથી dehydration, heat stroke, heat cramps, લૂ લાગવી, ફૂડ પોઈઝનિંગ અને ટાઇફોઇડ જેવી બીમારીઓ થઈ શકે છે. અત્યારે હીટવેવમાં શરીરને ગરમીથી બચાવવા અને રાહત આપવા માટે કેમિકલયુક્ત કોલ્ડ ડ્રિંક્સ કરતાં નેચરલ હોમમેડ જ્યુસ વધુ યોગ્ય રહેશે. ઉનાળામાં આ હોમમેડ જ્યુસ શરીરને જરૂરી પાણીનું પ્રમાણ જાળવવામાં પણ મદદરૂપ થશે. તરબૂચનો જ્યુસ. તરબૂચમાં પુષ્કળ પ્રમાણમાં પાણી અને થોડા પ્રમાણમાં શર્કરા હોય છે, તેથી ઉનાળામાં ડિહાઇડ્રેટ થયેલ વ્યક્તિ જો તરબૂચના જ્યુસનું સેવન કરે તો તેને તાત્કાલિક રાહત મળે છે. તરબૂચમાં રહેલ પોષક તત્વોથી શરીરને ઉર્જા પણ મળી રહે છે. દ્રાક્ષનો જ્યુસ. દ્રાક્ષ આરોગ્ય માટે ખૂબ જ લાભદાયી માનવામાં આવે છે. દ્રાક્ષના તત્વો પાચન સુધારવા માટે, શરીરને ઉર્જા આપવા અને ત્વચાની ચમક માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. હીટવેવમાં દ્રાક્ષનું જ્યુસ બનાવીને પીવાથી શરીરને ઉર્જા અને ઠંડક મળી રહે છે. કાકડીનો જ્યુસ. ઉનાળામાં કાકડીનો જ્યુસ શરીરને અનેક રીતે ફાયદાકારક છે. કાકડીના જ્યુસમાં પાણીનું પ્રમાણ વધુ હોય છે. તે શરીરને હાઇડ્રેટ રાખીને ડિહાઇડ્રેશનથી બચાવે છે. તે શરીરને ઠંડક પણ પૂરી પાડે છે. આ ઉપરાંત કાકડી પાચન માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. શેરડીનો જ્યુસ. ગરમીમાં રાહત મેળવવા માટે શેરડીના જ્યુસ જેવું શ્રેષ્ઠ પીણું બીજું કોઈ નથી. જો કોઈ શેરડીનો જ્યુસ ઘરે બનાવવો થોડા અઘરો છે, તેથી બેટર છે કે બહારથી લાવીને પીવો. ગરમીમાં શરીરની ખતમ થઈ ગયેલ ઉર્જા અને પાણી શેરડીના રસમાંથી સત્વરે મળી રહે છે. શેરડીના રસમાં રહેલ શર્કરાથી શરીરને તરત જ નવી શક્તિ મળી રહે છે. શરીરનું તાપમાન નીચું આવે અને આપને સ્ફૂર્તિ અનુભવાય છે. Bureau report, Hind TV news, Surat.